નમસ્કાર મિત્રો, મારું નામ ડૉ ચિરાગ પરમાર છે અને હું માનસિક રોગના નિષ્ણાત તરીકે માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતે કાર્યરત છું. આજે આપણે માનસિક આરોગ્ય જનજાગૃતિ અભિયાન હેઠળ વાત કરીશું કે ડિપ્રેશનના રોગની ઓળખ. ડિપ્રેશન શબ્દ મિત્રો આજકાલ બહુ જ સામાન્ય થઈ ગયો છે. લોકો વાત વાતમાં આજે તો મને ડિપ્રેશન જેવું લાગે છે એવા શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ ડિપ્રેશન અને ડિપ્રેશન રોગ એ બંને ઘણી જ અલગ વસ્તુ છે. ડિપ્રેશન રોગમાં બે મુખ્ય લક્ષણો જોવા મળે છે, જેમ કે મન ઉદાસ રહેવું તથા પોતાની શોખની ચીજવસ્તુઓમાંથી રસ ઉડી જવો. શોખની ચીજવસ્તુઓ જેવી કે કોઈને ક્રિકેટનો શોખ હોય અથવા તો કોઈને વાંચનનો શોખ હોય તો હવે એમાં રસ ન લાગવો. આ બે મુખ્ય લક્ષણો સિવાય બીજા ઘણા લક્ષણો જોવા મળે છે, જેમ કે વ્યક્તિના ઊંઘમાં ફેરફાર થઈ જવો. મોટાભાગની વ્યક્તિઓને ઊંઘ ઓછી આવતી હોય છે, જ્યારે અમુક વ્યક્તિઓને વધારે પડતી ઊંઘ પણ આવતી હોય છે. ઊંઘની સાથે સાથે માણસની ભૂખ પણ ઘટી જતી હોય છે અને ઘણીવાર ભૂખમાં વધારો પણ થતો હોય છે. ઘણા લોકોને બેધ્યાનપણું પણ થતું હોય છે. જ્યારે ડિપ્રેશનનો રોગ ઘણો જ વધારે વધી જતો હોય છે ત્યારે માણસને મરી જવાના વિચારો પણ આવતા હોય છે, એટલે કે આત્મહત્યાના વિચારો પણ આવતા હોય છે. આત્મહત્યાના વિચારો પાછળ મુખ્યત્વે વ્યક્તિને એવું લાગતું હોય છે કે હવે આ દુનિયા નકામી છે અથવા તો પોતે નકામો છે. તેને ચારે બાજુથી નિરાશાજનક જ વાતાવરણ લાગતું હોય છે, જેના કારણે એને આત્મહત્યાના વિચારો આવતા હોય છે. જો આ બધા લક્ષણો 15 દિવસથી વધારે સમયથી ચાલતા હોય અને આ બધા જ લક્ષણોના કારણે વ્યક્તિના જીવનમાં બહુ જ અગત્યના ફેરફારો, એટલે કે તેમના કામમાં અથવા તો તેમના અભ્યાસમાં જો નુકસાન થતું હોય તો એને અમે ડિપ્રેશનનો રોગ તરીકે ગણતા હોઈએ છીએ. જો તમને આવા લક્ષણો અનુભવાય તો તમે PHQ-9 નામનો એક સ્કેલ છે તેનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે પોતાના નજીકના ડૉક્ટરની મદદ લઈ શકો છો. આના પરથી આપણને ડિપ્રેશનની ઓળખ કરવામાં વધારે મદદ મળી શકે છે. ધન્યવાદ.